તમે જો દૂધી લીધી અને એની અંદર છીણી અને બધો મસાલો કરી અને જો તમે આ રીતે ઘઉંનો જાડો લોટ ઉમેર્યો છે, તો જો એકવાર જો ન ઉમેર્યો ને તો ચાલો ઉમેરીને આજે આપણે શું બનાવી છે. અને આ રેસીપી તો એટલી સરસ બને છે અને સાથે સાથે તમે કાયમે વારંવાર બનાવશો. તો ચાલો એના માટે અહીંયા આપણે દૂધીને ખમણી લીધી છે અને એક દૂધી લઈ લેવાની છે. દૂધી આપણે એકદમ કૂણી લેવાની છે અને ભલે દૂધી નાની હોય પણ એની અંદર બિલકુલ બિયા નથી હોતા ને અને એકલો માવો જ હોય છે. તો ચાલો દૂધીને આપણે એકદમ ઝીણી ખમણી લઈશું. કોઈ પણ ખમણી લઈને તમારે આ રીતે એને ઝીણી ખમણી લેવાની છે અને તમે દૂધીને આખી જ આ રીતે ખમણી શકો છો. અને જ્યારે તમે આ રીતે જો તમે કૂણી દૂધી લેશો ને તો તમને માવો વધારે મળશે, દૂધીનું ખમણેલું ખમણે પણ તમને વધારે મળશે. તો મેં અહીંયા બધી જ દૂધી આ રીતે ખમણી લીધી છે. તો જોઈ શકો છો એક નાની એવી દૂધીમાંથી કેટલું ખમણ આપણને મળ્યું છે. તો ચાલો આજે આપણે બનાવીશું દૂધીની એકદમ નવી રીતે મુઠિયા. તો એમાં અહીંયા મેં એક ચમચી દહીં લઈ લીધું છે. તમે વધારે લેવું હોય તો તમે વધારે લઈ શકો, પણ આ રીતે હવે દૂધીને જો આ રીતે તમે મુઠિયા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને ખાવામાં તો તમે વારંવાર બનાવશો. તો ચાલો એમાં મેં અહીંયા મસાલા લીધા છે, મરચું લીધું છે, ધાણા પાવડર લીધું છે, મીઠું લીધું છે, લીલા ધાણા લીધા છે અને સાથે હવે આપણે ગળપણ માટે થોડી ખાંડ લઈ લઈશું અને ખટાશ માટે આપણે લીંબુ લઈશું. એટલે અત્યારે મેં અહીંયા થોડા તલ લીધા છે અને ગળપણ અને ખટાશ જો તમને પસંદ હોય તો તમે લઈ શકો છો. સાથે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ પણ લીધી છે. અહીંયા ખાંડ ઉમેરી છે એટલે આપણે ખટાશ ઉમેરીશું. એટલે મેં અહીંયા લીંબુ અડધું લઈ લીધું છે, એનો પણ રસ કાઢી અંદર ઉમેરી દીધો છે. તો ચાલો હવે આપણે બીજા લોટ કરીશું એની અંદર. તો મેં અહીંયા આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે. તો અહીંયા ઘઉંનો જાડો લોટ ઉમેરવાથી આ મુઠિયા તો એટલા ટેસ્ટી બને છે અને જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો તમે આ રીતે બનાવી શકો છો. તો ચાલો ઘઉંનો લોટ મેં અહીંયા કકરો જે આપણે હોય છે ઝીણો, એ રીતે મેં ઝીણો કકરો લીધો છે અને એને એક વાટકો લીધો છે. સાથે મેં અહીંયા થોડો રવો પણ લીધો છે અને બીજા આપણે લોટ ઉમેરવા હોય તો તો ઉમેરી શકો છો. અને મેં અહીંયા લોટ લીધો છે થોડો, એક કપ ભરીને અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. અને આ બધા લોટ આપણે ઉમેરીશું એટલે મુઠિયા તો એટલા ટેસ્ટી તો લાગવાના જ છે. સાથે સાથે બીજો પણ મેં અહીંયા લોટ લીધો છે અને અહીંયા લોટ જે લીધો છે અડધો કપ મેં બાજરીનો લોટ લીધો છે. જો તમારે બાજરીનો ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સાથે થોડા અહીંયા એક કપ જેટલી મેથી લીધી છે. મેથીને સારી એવી કૂટ ચૂંટી લીધી છે અને આ રીતે આપણે એને ઝીણી સમારી લઈશું. તો મેથી પણ અહીંયા ઝીણી સમારાઈ ગઈ છે અને આ રીતે ઉમેરવાથી મુઠિયા તો આપણા એટલા ટેસ્ટી બનશે કે સાથે સાથે તમે વારંવાર પણ બનાવશો. તો ચાલો હવે આપણે બધું મિક્સ કરી દીધું છે અને મસાલા બધા આપણે ઉમેરાઈ ગયા છે. તો આ રીતે આપણે એને મિક્સ કરી દેવાના છે અને બધું આપણે હલકા હાથે, એકદમ મસળવાનું નથી.
ફક્ત આપણે ધીમા ધીમા હાથેથી એને આ રીતે બધા મસાલાથી મિક્સ કરીશું અને બિલકુલ પાણીનું આપણે એને ઉપયોગ નહીં લાગે એવું. અત્યારે દૂધીમાં થોડું ઘણું પાણી હોય છે એટલે આપણે દૂધ પાણીની બિલકુલ જરૂર નહીં પડે. પણ તમને એવું લાગે કે જરૂર છે તો તમે એક લોટ કદાચ વધી ગયા હોય તો તમે થોડું ઉમેરશો, પણ મને અહીંયા અત્યારે લાગતું નથી એટલે મેં બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો અને તમને લાગે તો તમે ઉમેરી શકો છો. તો હવે આપણે આ રીતે હલકા હાથે બધા લોટ મિક્સ કરી લઈશું અને મસાલા પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આવી રીતે મુઠિયા આજે બનાવીશું એકદમ નવી રીતે. અને જો આ મુઠિયા તમે બહારગામ જતા હોય ને તો પણ તમે આને લઈ જઈ શકો છો ને એવા ને એવા રહે છે અને એક કે બે દિવસ બગડતા નથી હોતા. તો અત્યારે હવે તમે સાતમનું જો ઠંડુ ખાઈને થાકી ગયા હોય ને તો તમે આ રીતે ગરમા ગરમ દૂધીના મુઠિયા અને તમે ઠંડક પણ લાગે અને ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગે. અને જો તમે તેલવાળું તળેલું ખાઈને થાકી ગયા હોય તો બનાવો ગરમા ગરમ દૂધીના આ રીતે મુઠિયા. તો ચાલો, લોટ પણ હવે આપણે હલકા હાથે મિક્સ કરી દીધો છે અને એના આપણે કોઈ પણ શેપ આપીને, કોઈ પણ આકાર આપણે આપીને આ રીતે મુઠિયા બનાવીશું. તો આવી રીતે મુઠિયા આપણે બધા બનાવી લેવાના છે. તો જોઈ શકો છો તમે, કોઈ પણ તમે મોટા મુઠિયા બનાવવા હોય કે નાના બનાવવા હોય કે રાઉન્ડમાં તમે આ રીતે કોઈ પણ શેપ તમે આપી શકો છો. તો આવી રીતે હું તમને મુઠિયા બતાવું છું, હાથની આંગળીઓ જેવડા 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 મુઠિયા. અને આમાં આપણે બિલકુલ સોડા કે ઈનો કાંઈ આપણે ઉમેરેલું નથી, પણ તો પણ એટલા સોફ્ટ અને પોચા બનશે ને. તો આવી રીતે આપણે થોડું થોડું લેતા જઈશું અને બધા મુઠિયા વાળી લઈશું. અને પછી પાણી ગરમ કરવા પણ આપણે મૂકી દીધું છે અને પાણી ગરમ થઈ જાય ને એટલે આ રીતે આપણે બધા મૂકી દઈશું. તો ચાલો બનાવી લઈએ. તો બધા મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે અને હવે પાણી આપણે આવી રીતે જા જાળીવાળો વાટકો લઈ અને એની અંદર આપણે બધા ગોઠવી દઈશું અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે મુઠિયા અહીંયા તૈયાર થઈ ગયા છે બફાઈને. આને બફાતા આપણે દસક મિનિટ જેવું લાગે છે. તો મુઠિયા હવે આપણા બફાઈ ગયા છે અને બધાએ આપણે લઈ લઈશું થાળીની અંદર.
તો જોઈ શકો છો કેવા સરસ સ્ટીમ થઈ ગયા છે ને ગરમા ગરમ. અને અત્યારે જો તમે જોઈ શકો છો વરાળ પણ નીકળે છે. તો ચાલો હવે આપણે ચાકુ લઈને એને ગરમા ગરમ કાપી લઈશું. તો અહીંયા બધા મુઠિયા મેં કટ કરી લીધા છે અને હવે આપણે એને વઘારવા હોય, જો તમારે રસાવાળા બનાવવા હોય કે કોઈ પણ તમારે ન વઘારવા હોય ને તોય પણ તમે આ રીતે એને ખાઈ શકો છો. પણ તો ચાલો હવે આપણે એનો વઘાર કરી લઈશું. વઘારમાં મેં અહીંયા રાઈ લઈ લીધી છે, સાથે લઈ લીધા છે આઠ દસ આપણે નંગ મીઠા લીમડાના પાન. તો મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે, સાથે થોડા આપણે તલ ઉમેરી દઈશું. અને હવે આપણે બીજા મસાલા તો બધા મુઠિયાની અંદર કરેલા છે, એટલે હવે આપણે તલ ફૂટી ગયા છે તો મુઠિયા આપણે અંદર બધા ઉમેરી દઈશું અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરી દઈશું. અને આવી રીતે આપણે એને ગરમા ગરમ ચા સાથે છે કે તમે એમ જ નાસ્તા સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા દૂધીના નવી રીતે મુઠિયા. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો તમને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એક લાઇક જરૂર કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો તાકી એમને પણ મોકો મળે આ રેસિપી બનાવવાનો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો વીડિયો આપણે અહીંયા ખતમ કરીએ છીએ. કાલે આપણે ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો દૂધીના મુઠિયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો તૈયાર છે આપણા દૂધીના મુઠિયા અને લઈ લીધા છે સર્વિંગ પ્લેટમાં. તમે ચા સાથે કે કોઈ પણ તમે એની સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા નવી રીતે મુઠિયા, એ પણ ઘઉંના જાડા લોટમાંથી.